હાલો, હું ગીફ્ટ તોડું છું, તમે જોજો કન્ટિન્યુ.
જો મિત્રો, હાર્દિકભાઈ છે ને અમારે ગિફ્ટનું અનબોક્સિંગ થાય છે, મોટી ગિફ્ટનું અનબોક્સિંગ થાય છે. જુઓ,
હવે તું એક કરની
તોડવા મળો. હાલો,
મારથી ને તૂટી.
એક તૂટી ગઈ, તાર ખોલવાનું હો. હાલો, અનબોક્સ.
હાલો મિત્રો, હું જો બધાને રોટલા લીધું છે. પહેલા તો બધાને ગુડ મોર્નિંગ ખાવા ખાવાનું.
હા, હાર્દિકભાઈ જો અમારે ગાયોની સેવા કરવા માંડ્યા.
હાલે.
આજ તો વેલા જાગી ગયો હાર્દિક.
આને તો કાચનો દીધેલો છે,
આને તો દે કાના, જો આ રાયડું નાખે.
એ નથી દેવાનું.
દે નહીં, થોડુંક દે ને. હે કાના,
કેટલી મારે.
તોય થોડુંક દે ની ભાઈ. લઈ હું દઉં દરેક બટકું થોડુંક જ દે, જો એટલું દઉં હોય ને તું એને દઈ દે. હાલે હાર્દિકભાઈ, તને દેવા નથી આવતો, તું માર છો. જો મને મારવા દોડે. હાલે આમ જો, હાલે એટલી ગોલી છે કા.
દે દે દે.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હાલ આપું છું.
હવાર હવારમાં ગુડ મોર્નિંગ. તો અમારે જો હવાર હવારમાં વહેલા જાગી ગયા અને અમારે જો કામ ચાલુ થઈ ગયું. હાર્દિકભાઈ જો ગાયુંને ને પાડીને રોટલા નીરે છે ને હું છે ને વાળતી હતી. જો એટલું બધું વાળી નાખ્યું, કેટલું ચોખ્ખું થઈ ગયું.
બાય.
દી કેટલો સરસ મજાનો દેખાય. જો સુરતમાં આવો ચોખ્ખો દે દેવા જોવા ન મળે. જો આવું કામ હાલે છે હવાર હવારમાં. કા હાર્દિક, વાળવા નથી આમ, તારી હાવણી લઈ લે હાલ. દાદા હાર્દિકભાઈ હાટું દૂધ લેવા ગયા છે, દૂધ લેવા ગયા છે તો આકડી આવી જાય પછી હાર્દિકભાઈને કહ્યું ની ભૂખ લાગી છે, પણ અહીંયા દૂધ લેવા જવાનું હોય એટલે લેવા ગયા છે દાદાની. આગળ આવશે. હાર્દિકભાઈ જો હું તમને બતાવું,
એવડી શું છે?
રોટલા થવા માંડ્યા છે હાર્દિક. કા જો અમારા બાર એ એ તો બાએ કરી છે કે આગળ કરી? આમ જો તમને બતાવું, મારા બાએ રોટલા કેવડા મોટા કર્યા. જો સવાર અમારે તો રોટલા હોય છે, રોટલી ભાખરી કરવાની બાકી છે કા. હાર્દિકભાઈ ને છે ને રોટલો ન ભાવે અત્યારે, એની હાટું ભાખરી કરવાની હોય. હાર્દિકભાઈ જો પાડીને નાની એવી રોટલી ખવડાવવા જાય હા.
બધા હામું તો બે આ શું છે?
હવે આ એક રોટલી છે એમાં હાર્દિક કોને દઉં, ત્રણ જણા છે કા.
હવે કરો જરા.
દેખાડતો બધા મિત્રોને દેખાડતો, નાની એવી રોટલી એટલી એવી છે.
પાડી દે.
પાડીને દેવી હે.
હા,
દઈ દે, દઈ દે પાડીને.
રોટલો ન ખાવો.
રોટલો નથી ખાવો, લઈ લે તો આ બે ઓલી નહીં દે ગાયને, ગાયને આપ દે રોટલો. સો ગાય માગે છે, ગાય માતા પગે તો લાગી લે ગાય માતાને. ઈ કાંઈ ન કરે હાર્દિક, ઈ કાંઈ ન કરે ને અડી લે ને તોય ઈ કાંઈ ન કરે. આમ જો, આમ જો હાથ ફેરવે ને જો કાંઈ ન કરે. જો માથું હલા માથું હલાવે ખાલી, એમ કાંઈ કરે નહીં. હાર્દિક હારું હાલો તો હાર્દિકભાઈ હાટું છે ને શાક બનાવી નાખીએ, પછી મળીએ આગળ. વાળવાનું થોડુંક બાકી છે, વાળી નાખું. હજી બહાર રહેવાને એવું બધું ભરવાનું બાકી છે. જો હારું હાલો
ખાઈ લે રોટલો.
મળીએ આગળ, પછી ફ્રેશ થઈ જાય.
હાલો મિત્રો, જો હું હાથમાં કાતર લઈને બેઠો છું. તમને ખબર તો પડી ગઈ હશે હું કેમ હાથમાં કાતર લઈને બેઠો છું.
હા, કેમ બેઠો હાર્દિક?
એ બધાને ખબર પડી ગઈ હશે. બોલો બોલો.
હા ખબર જ છે કેમ, ઓલા વિડીયામાં આપણે બતાવી હતી કા વસ્તુ.
હા હાલો બતાવી.
હાર્દિક જોરથી બોલ ની.
તો આ તોડવાનું છે ફાઇનલી. આ
સો ઓલા વિડીયામાં તમને બતાવી હતી કે છે ને અહીંયા અમારા ગિફ્ટ તોડવાની છે, દાદા એને ભાઈ હાર્દિકને બર્થડે ની ગિફ્ટ આપી છે, એમ તોડવાની છે એમ કીધું હતું. પણ તે છે ને અમારે ટાઈમ નહોતો રહ્યો મિત્રો, છે ને તે અમારે છે ને ઉતાવળમાં લગ્નમાં જવાનું હતું ને છે ને ત્યાં જમણવાર સવારમાં વહેલા તૈયાર થઈને વૈયા ગયા હતા, એટલે છે ને બર્થડે ની ગિફ્ટ તોડવાનો ટાઈમ નહોતો રહ્યો. પછી છે ને અત્યારમાં જો અત્યારમાં એ કે હાર્દિક કે અત્યારે તોડી જ નાખવું છે, હું આપ્યું છે ને જોવું છે. દાદા એને ભાઈએ બર્થડે ની ગિફ્ટ આપી જો હાર્દિકભાઈએ કા. તો હારું હાલો હાર્દિકભાઈને છે ને ઉતાવળ છે, હવાર દીની કાતર લઈને ફેરવે છે કે કયા મમ્મી તોડવાની છે. તો અત્યારે અંજળ આવી ગયું છે તોડવાનું કા. તો હારું હાલો હાર્દિકભાઈ તોડે છે, આપણે જોઈએ એમાં શું હશે એમ.
તોડો ને મમ્મી.
હા
અવડું મોટું છે હો પાછું.
કાના
હા, આટલું ભારે પટ્ટી. હાલો હું બી તોડું છું, તમે જોજો કન્ટિન્યુ.
સો મિત્રો હાર્દિકભાઈ છે ને અમારે ગિફ્ટનું અનબોક્સિંગ થાય છે, મોટી ગિફ્ટનું અનબોક્સિંગ થાય છે. જુઓ
હવે તું એક કરની
તોડવા મળો. હાલો
મારથી ને તૂટી તું કેની
હરખી કાતર ખાતો નથી, લાય હું મારો આ ભાઈથી છે ને તૂટતી નથી. માગો રે હાલ, એક તૂટી ગઈ, તાર ખોલવાનું હો. હાલો અનબોક્સિંગ ચાલુ છે હો, કન્ટિન્યુ જોજો વિડીયામાં. ખેમ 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 અહીંથી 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 કાતર મારવી પડશે. થઈ ગયો, સો શું છે કાના? પેલા તો સફરજન દેખાણું આમ જુઓ.
ઘંટી. ઘંટી.
અરે વાહ, આ તો ઘંટી છે હે. આપણે તો જુઓ દળાવાની ઘંટી છે જો હાર્દિકભાઈને.
મમ્મી, હવે તો આપણે જવું નહીં પડે
એ શું છે કાના?
દડાવા.
દળાવા નહીં જવું પડે મમ્મીને. જો અમારે ઘંટી લઈ દીધી છે હાર્દિક, એ બધી ફિટ કરવાની બાકી છે. કા?
અડધી આવી
હમ કા?
ને મોટી આવડી છે.
હમ
જો મેં થોડુંક બોક્સિંગ કર્યું ને થોડુંક મારી મમ્મી કરે છે. કેટ કેટ ફટાફટ
હાર્દિકભાઈ થોડુંક કરી નાખ્યું, થોડુંક બાકી છે. જો મારે કરવાનો વાર આવ્યો.
સૌ કરતા.
જો ઘંટી
એટલે તો પકડતા
હાર્દિકભાઈ થોડુંક બાકી છે.
હવે થોડુંક પાછું
જો મિત્રો, ઘંટીનું અનબોક્સિંગ થઈ ગયું છે. કેવી સરસ મજાની છે જો. જો હાર્દિકભાઈ જોવે છે.
હું કાઢું છું.
હજી આમાં તો ભાઈ ફિટ કરવાની છે ને કા અંદર આ જો ને. તો અમારે ઘંટી થઈ ગઈ છે જો.
હાર્દિક વાગી જાય.
હાર્દિક મેં કીધે કેવી સરસ છે જો, આવી ઘંટી છે અમારે.
ત્યાં ઘંટીને સાફ કરવાની.
આ લઈ જવાની છે કે?
આ સુરત લઈ જવાની, આપણે દડું દડાવાય નહીં જવું પડે.
હે હા, સુરત લેતા જાવું, દળણું દળાવવા જવું નહીં પડે કા? હાર્દિકભાઈ જો અમારે જોવે છે બધું. આમાં ખબર તો નથી પડતી, પણ હવે કોકને પૂછી લેશો કેવી રીતના હકારવાની. આ એના બોલ છે ટાયર, હકારીને લઈ જવાની. હાર્દિક નીચે ફિટ કરી દેવાના.
હા,
ઈ
નીચે
જો આવી છે, તમને ફરતું ફરતું બતાવી દઈ.
આવું છે.
આવી છે કા? આમ જો કેટલું મસ્ત સફરજન છે હાર્દિક, જો એ જ વાગ્યું હતું હાર્દિક, મસ્ત છે. તો દાદાને ને બાને તારે thank you તો કેવું પડશે ને.
હા, એને આવા તો દે જ દાદી.
એ દાડીએ વી ગયા સવારમાં, તો એ આવે તે thank you કહી દેજે હો. ઘંટી લઈ દીધી અમને ગિફ્ટમાં હાર્દિકભાઈને. જો સારું હાલો તો મળીએ હવે છે ને. એ મિત્રો રાંધવાનું બાકી છે, બપોર થઈ ગયા છે, તો રાંધી નાખીને પછી મળીએ આગળ કા. સારું હાલો, ઘંટીની તોડવામાં થોડોક ટાઈમ વયો ગયો છે, રાંધી નાખીએ અને પછી મળીએ આગળ.
હા,
હાર્દિકભાઈ જો અમારે ફિટ કરી દે કા.
હાલો મિત્રો, કેવી લાગી અમારી ગીત કોમેન્ટ કરીને પાછા કહેજો.
ને મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ એક નવા વિડીયો સાથે. તાલગણ બધાને ટાટા.